આજે મારે બી ટ્વેલ્વનું છે ને ઇન્જેક્શન દેવડાવવાનું છે, તો મેં ચાલો એ કાઢી લઉં.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં જ છું. સવાર સવારનો ટાઈમ છે ને જો બાજરો લઈને બેઠી છું અને તમને લોકોને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો વિડીયોઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે હું આવા જ નવા નવા અલગ અલગ બ્લોગ લઈને આવું છું. તો જો સવાર સવારમાં છે ને ઘરનું બધું જ કામકાજ લગભગ તો પતી ગયું છે અને મેં કીધું ચાલો આ બાજરો છે ને સાફ કરવાનો હતો, કેમ કે દેણું દરાવા મૂકવાનો છે, તો સફાઈ કરીને મેં ચાલો પછી મુકાઈ જાય. એટલે જો સવારમાં જ બેસી ગઈ છું. આમ તો સાફ જ છે, પણ તો પણ આપણે જ્યારે પણ ડરાવા મૂકીએ ને ત્યારે થોડો ઘણો એને સાફ કરવો જરૂરી છે. અને આમે પણ આ છે ને બાજરો બધો રાખવાનો છે, મારા સાસુએ મોકલ્યો છે એટલે સફાઈ કરેલો જ છે, પણ અમે આપણને એક હેબિટ હોય છે કે આપણે સાફ કરીને જ જો છે ને દરાવા મૂકીએ છીએ. તો અહીંયા કને જો બાજરો છે એ પણ હું સાફ કરું છું. અને રોજના નાના નાના જે ઘણા જ એવા કામો હોય છે જે દેખાતા નથી પણ એટલા બધા વધી જાય છે, એટલે આપણે જો ધ્યાન ન દઈએ તો એક એક કામ એટલા કેટલાય રહી જતા હોય છે. એટલે મેં ચાલો આજ તો ફટાફટ છે ને બે દિવસથી બહાર મૂકવાનું હતું બાજરો, પણ રહી જ જતું હતું કાંઈ ને કાંઈ કામમાં. તો જો આ આ છે ને ગામડેથી આવ્યો છે તો મારા સાસુએ મોકલ્યો છે એટલે આમાં જ પડ્યો છે, પણ તો પણ મેં કીધું ચાલો ડરાવા મૂકું છું તો થોડો સાફ કરી લઉં. ને હજુ બાજરો છે એ હજી આ પણ ચારીને મૂકવાનો છે, એટલે આને કોથરો એમને જ રહેવા દઈશ ને આટલો છે એ બાજરો હું દરાવા મૂકી દઈશ. તો ચાલો હવે જે બધા આગળના આપણના કામ છે ઘરના એ સ્ટાર્ટ કરીએ. તો આ બાજરાનો જે બાચકો છે એને હું હમણાં અહીંયા જ મૂકી દઈશ, કેમ કે એને પણ સાફ કરવાનો છે. આમ તો સાફ જ છે પણ ચાળીને પછી મેં કીધું ચાલો મૂકીશ. અને આ બધા વાસણ છે એ હું પ્લેટફોર્મ ઉપર રાખી દઈશ ને અહીંયા થોડુંક ઝાડું છે એ કાઢી લઈશ, કેમ કે આપણે બાજરો ને ચારી એટલે થોડી થોડી ડસ્ટ ને રજ ને એવું બધું ઉડ્યું જ હોય. એટલે મેં ચાલો અહીંયા કને ફટાફટ છે ને સરસ રીતે ઝાડુ કાઢી લઉં. એટલે સવાર સવારમાં જો આપણા Housewife ના જે અઢળક કામો હોય છે ને એ આવી રીતના જ ચાલતા હોય છે, દેખાવમાં નથી આવતા પણ કેટલા એવા બધા કામો છે
તો કામ તો ઘણા જ બધા એવા હોય છે જો કાઢવા બેસીએ તો, એટલે હું બહુ પછી બર્ડન નથી લેતી. પછી જો બહુ બર્ડન લઈને કામનું તો પછી મજા નથી આવતી. એટલે જેટલું પોસિબલ હોય છે ને
એટલું જ હું કરું છું કે હું પહોંચી વળીશ ને આટલું કાઢું. એટલે ટાઈમ ટેબલની સાથે જો થોડું ઘણું હું એવી રીતના કરું ને તો પોસિબલ બધું થઈ જાય છે. અને જો અંદર સફાઈ કરતી હતી ને ત્યાં સુધી અહીંયા કને નાના એવા બધા બ્લેન્કેટ છે જે ઓઢીએ આપણે, તો એને મેં ધોવા નાખ્યા છે. અને જે બધા મસોતા અને એ છે એ બધા મેં અલગ પલાળ્યા છે. રોજ જો આપણે શિયાળામાં ઓઢતા હોય ને એટલે થોડા થોડા ટાઈમ એને વોશ કરવા જરૂરી છે. અંદરથી બેડ સ્મેલ આવતી હોય એટલે પછી મજા નથી આવતી ઓઢવામાં. તો મેં કીધું ચાલો ધોઈ નાખ્યા છે અને કપડાં પણ ધોયા છે, એટલે નીચે જગ્યા નથી એટલે ઉપર છત ઉપર આવી છું ને છત એટલી બધી ખરાબ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કેમ કે બહાર તો થવાની જ છે, આપણે અઠવાડિયે એક વખત કરીએ તો પણ એ ડસ્ટ ઉડવાની જ છે આવી રીતના ખુલ્લું હોય એટલે. તો મેં કીધું ચાલો અહીંયા થોડીક છે ને છતની સાફ સફાઈ છે ને એ કરી લઉં. તો બધી જે વસ્તુઓ નીચે પડી છે ચાલો સૌથી પહેલાં મેં એને ઉપર મૂકી દઉં, એટલે ક્લીન કરવું છે ને આસાન થઈ જાય. તો અહીંયા જો હું ઝાડુ કાઢતી હતી પણ છે ને આજ બહુ બધો ઝાકળ આવ્યો છે, એટલે આ બાજુ જ્યાં છાંયડો છે ને ત્યાં ડસ્ટ બહુ જ ચોંટી ગઈ છે. કેમ કે ઝાકળ આવે ને એટલે એની ઉપર ભીનાશના કારણે રેતી બધી ચોંટી જાય છે. તો પણ મેં કીધું બ્લેન્કેટ સુકાવાની હતી એટલે ડસ્ટ હોય તો મજા ના આવે, એટલે જો મેં માસ્ક પહેરી લીધું છે, કેમ કે મને એલર્જી છે ડસ્ટની, તરત છીંકું આવવાની ચાલુ થઈ જાય. પણ આપણે Housewife ને કામ તો કરવું જ પડે, બીમાર હોઈએ કે કાંઈ એલર્જી હોય કે ચાલે જ નહીં એના વગર. એટલે છે ને મેં અહીંયા કને માસ્ક પહેરી લીધું છે, એટલે આપણને Housewife ને જુગાડ કાઢવા જ પડે. તો માસ્ક પહેરીને ચાલો સફાઈ કરી લઉં. એકદમ તો સરસ રીતે નથી થયું, કેમ કે ઝાકળના કારણે બધી જ રેત છે ને એ નીચે ચોંટી ગઈ છે રેતી. એટલે જેટલું પોસિબલ છે એટલું મેં કીધું કરું. પછી જે બધી બ્લેન્કેટ્સ ધોઈ છે ને એને સુકાવું, કેમ કે જો એમને એમ સુકાવું તો બધી ધૂળ પાછી ઉડે તો એનું એ જ થઈ જાય. એટલે મેં કીધું ચાલો હવે આટલું કચરો બધો વાળી લીધો છે, બે દિવસ પછી એને સારી રીતે પાણીથી એકદમ વોશ કરી નાખીશ એટલે સરસ રીતે સાફ થઈ જાય. તો આ જો નાના નાના બ્લેન્કેટ છે ને એટલે મશીનની અંદર મેં નાખ્યા હતા તો ત્રણ મશીનમાં આરામથી આવી ગયા છે. અને છત ઉપર આમે જલ્દી સુકાઈ જાય, કેમ કે નીચે આંગણામાં એટલો બધો તડકો ના આવે, તડકો આવે પણ સુકાતા વાર લાગે, મતલબ કે આમે પણ જગ્યા પણ નથી, કેમ કે બધા મેં કપડાં ધોયા છે ને તો એ બધા નીચે સુકાય છે. એટલે મેં ચાલો ઉપર જ સુકાવી દઉં તો સરસ મજાના છે ને બપોર સુધી એકદમ સુકાઈ જાય. આમે બી પાતળા પાતળા જે બ્લેન્કેટ છે ધૂસા છે એટલે વાર બી ન લાગે, પણ એને સાફ કરવા જરૂરી છે ધોવા, કેમ કે બેડ સ્મેલ આવતી હોય રોજ આપણે ઓઢીએ એટલે પરસેવા વાળીને એટલે મજા ના આવે. એટલે હું મહિને એક વખત તો મશીનમાં નાખી જ દઉં. મોટા ધૂસા હોય તો એક એક કરીને ધોઉં, અને આ નાના હતા એટલે ત્રણ આવી ગયા. તો જો સારી રીતે અહીંયા કને સુકાવી નાખ્યા છે ને ચપટા પણ નીચેથી લઈ આવી હતી. જો ચપટા ન ભરાવીએ ને તો પવનમાં કારણે જો નીચે પડે તો પાછા ધૂળવાળા ભરાઈ જાય, એટલે સરસ રીતે અહીંયા ચપટા ભરાવી દઉં. પછી નીચે હાલીને પછી બધા જે ઘરના કામ છે ને એ પાછા ફરીથી મારે કરવાના છે, કેમ કે બેસવાનો તો આપણને Housewife ને સવાર સવારમાં બિલકુલ ટાઈમ જ ના મળે. એટલે જો સરસ રીતે અહીંયા આગળ ધૂસા સુકાવી દીધા છે અને હવે આપણે નીચે જઈને બીજા જે ઘરના કામ છે એ કરવાના છે, કેમ કે રસોઈ પણ હવે થોડી વારમાં માંડીશ. અને ચાલો હવે જઈએ નીચે. અને આ જો આંગણામાં સરસ મજાના પ્લાન્ટ પણ છે અને આ કપડાં જો મેં ધોઈને સુકાવ્યા છે, બિલકુલ જગ્યા નથી. અને આ પ્લાન્ટ હું તમને લોકોને દેખાડતી હતી, જે ચંપાનું ઝાડ છે, કેટલો બધો નાનો છોડ લાવી હતી પણ દોઢ વર્ષમાં એકદમ ઊંચું થઈ ગયું છે.
પણ એની અંદર છે ને શિયાળો છે ને તો આજકાલ ગરો આવી ગયો છે, એ જ હું તમને દેખાડતી હતી કે હું દવા હમણાં નથી છાંટી અને શિયાળાના કારણે ગરો આવી ગયો છે એટલે મેં નથી છાંટી. દવા છાંટું છું તો પછી બહુ પાન ખરાબ થઈ જાય છે. અને આ ઝેડ પ્લાન્ટ છે જેની અંદર મસ્ત મજાના નાનકડા એવા ફ્લાવર જે ફૂલ આવ્યા છે.
ચલો, ઘરનું તો બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં અલાર્મ વાગ્યું એટલે યાદ આવી ગયું કે આજે મારે બી ટ્વેલ્વનું છે ને ઇન્જેક્શન દેવડાવવાનું છે, તો મેં ચાલો એ કાઢી લઉં. એટલે હવે તો બે જ ઇન્જેક્શન છે ને એ વધ્યા છે દેવાના, જો બાકી બધા દેવાઈ ગયા છે. એટલે છે ને એક આજે દેવા છે ને એટલે પછી એક જ રહેશે. એટલે મેં ચાલો કાઢી લઉં. જો આ એક છે એ અત્યારે દેવડાવવાનું છે, એટલે બારે મૂકું ને એના પછી હવે એક છે એ રહેશે ને હજી. જો આ છે ને બહાર કાઢીને અહીંયા મૂકું, પછી ફોન કરું માસીને, શોભનાબેનને, એટલે આપી જશે આવીને. તો રસોડું આમ તો ક્લીન જ છે, ખાલી આ વાસણ છે ને એ કરવાના છે. બધા જ ડબ્બા ને મેં ખાલી કર્યા છે કે જે પણ એક્સ્ટ્રા હોય ને બધા ધોવાઈ જાય. આ રોટલીનો ડબ્બો છે એ પણ રોટલી જો ગલુડિયાને દઈને એ પણ મેં ધોવામાં મૂક્યો છે. એક રોટલી મેં મૂકી છે ડીશમાં. અને આટલા વાસણ છે ને એને ચડાવવાના છે. અને આ બાજરોને હમણાં બધું સફાઈ કર્યું ને એટલે બધું ધોવાનું છે. અને આમાં જો આ ખાંડડી દસ્તો છે ને એ પણ ધોવાનો છે.
તો જો આ સિંગદાણાનો ડબ્બો છે જેને મેં બહાર કાઢી લીધો છે, ફ્રીઝરમાં રાખ્યો હતો, કેમ કે બહાર કાચા સિંગદાણા છે ને તો બગડી જાય છે. તો થોડાક સિંગદાણા છે ને હું કાઢી લઈશ, કેમ કે એને શેકીને પછી છાલ ઉતારીને પીસીને ડબ્બો ભરીને હું ફ્રીજમાં મૂકી દઉં છું. કાંઈ પણ આપણે જો ભરેલું શાક બનાવવાનું હોય કે રીંગણાનું ને કરીને જે આપણે લસણની ચટણીવાળું ને, તો પછી વારે ઘડી આપણે એ પ્રોસેસ બહુ લાંબી થઈ જાય છે, કિચનમાં સમય બી બગડે છે. એટલે આપણે હાઉસવાઈફે કિચનનો સમય કેમ બચાવવો અને કેવી રીતના કામ કરવું એ થોડી ઘણી ટિપ્સથી કરીએ ને તો બહુ બધું ઇઝી થઈ જાય છે કામ કરવું. તો જો આવી રીતે પેનમાં છે ને હું સિંગદાણા છે એને ધીમા ગેસ ઉપર શેકી લઈશ, કેમ કે બહુ આકરા સિંગદાણાનો ભૂક્કો મને નથી મજા આવતી, એટલે સ્લો ગેસ ઉપર એકદમ ધીમી આંચે છે ને આવી રીતના મસ્ત મજાના શેકી લઈશ. પછી એની બધી છાલ ઉતારી જેટલી ઉતરે એટલી, ને પછી એને પીસીને મૂકીને તો મજા આવે છે એકદમ. જ્યારે બી આપણને જરૂર પડે ને તો આપણું આમ કામ વધી જાય, એને શેકીને પીસીને એના કરતાં હું ડબ્બો ભરીને ફ્રીજમાં મૂકી દઉં છું. તો જો અહીંયા સિંગદાણા છે ને એ પણ શેકાઈ ગયા છે. આવી રીતના થાળીમાં હું કાઢીને ઠંડા થવા માટે મૂકી દઈશ. અને જો એવી રીતના શેક્યા છે ને કે તરત જ એની છાલ ઉતરી જાય છે, એટલે ધીમા ગેસે શેકીને તો બિલકુલ નથી થઈ જતા, નહીં તો ફૂલ ગેસમાં એવું થાય કે પછી ઉપરથી કાળા થઈ જાય ને અંદર એને એકદમ ઓર લાગે છે થોડા કડવાશ જેવા, એટલે જેટલા ધીમી આંચે આપણે કરીને તો સરસ થાય છે. એટલે હવે સિંગદાણાને મેં મૂક્યા છે ઠંડા થવા માટે. ત્યાં સુધી બહુ બધા વાસણ હતા, કેમ કે હમણાં મિક્સચર ને બધું કર્યું ને ચાય પાણીના પણ બાકી હતા ને, તો મેં ચાલો સિંગદાણા ઠંડા થાય છે ત્યાં સુધી બધા વાસણ છે ને એ કરી લઉં. એટલે આપણે હાઉસવાઈફ છે ને આવી રીતના મલ્ટીટાસ્કિંગ જ બધા કામ કરીએ છીએ, એટલે ફટાફટ બધું થઈ જાય ને સમયનો પણ બચાવ થાય છે. એટલે કિચનની અંદર ઘણો બધો આપણને સમય લાગી જ જતો હોય છે કામમાં, એટલે આવી રીતના મલ્ટીટાસ્કિંગ કરીને તો બહુ બધો સમય છે ને બચે છે. તો વાસણ પણ કરી લીધા છે ને ત્યાં સુધી સિંગદાણા છે ને ઠંડા થઈ ગયા છે. તો જો આવી રીતના બે હાથેથી મસળીને બધા એના ફોતરા છે ને એ હું ઉતારી નાખીશ. તો કોઈક કોઈક ફોતરા ચાલે, તો તમે જોઈ શકો છો લગભગ બધા જ ફોતરા ઉતરી ગયા છે. હવે બહાર એને જઈને હું ઝાટકી લઈશ એટલે બધા જ ફોતરા છે ને નીકળી જાય. પછી છે ને એને આવી રીતના મિક્સર બ્લેન્ડરમાં હું ગ્રાઇન્ડ કરીને પછી ડબ્બો ભરીને મૂકી દઈને તો કાંઈ પણ આપણે વાનગી બનાવી હોય ને તો એમાં સીધું સરસ રીતે આપણે નાખવું ઇઝી રહે. એટલે છે ને કિચનમાં છે ને બહુ બધો સમય છે ને બચે છે. એટલે જ્યારે ક્યારેક હું સાબુદાણાની ખીચડી બનાવું તો એમાં પણ આવી રીતના ઉપરથી જે આપણે સિંગદાણાનો ભૂક્કો નાખીએ ને તો સાબુદાણાની ખીચડી બહુ જ મસ્ત લાગે છે. તો જ્યારે બનાવીને ત્યારે વરી શેકવા અને વરી એની છાલ ઉતારવીને વરી એને પીસવા અને એના કરતાં જો ડબ્બો ફ્રીજમાં હોય તો સીધી ચમચી ભરીને આમ નાખવા જ રહે. એટલે આમ ભલે આપણનું કામ વધી જાય, પણ રોજ રોજ પછી જ્યારે આપણને અચાનક જરૂર પડે ને ક્યારેક મોડું થતું હોય ને બહુ લેટ થઈ ગયું હોય ત્યારે આવી રીતના જો ફ્રીજમાં ડબ્બો ભરેલો હોય ને તો એટલું આસાન કામ થઈ જાય છે. એટલે જો અહીંયા સારી રીતે મેં એને ગ્રાઇન્ડ કરી લીધું છે, પીસી લીધું છે ને આ ડબ્બો છે ને એ મેં ભરી લીધો છે ને આવી રીતના ભરીને હું ફ્રીજમાં મૂકી દઉં છું. તમે બહાર પણ મૂકી શકો છો, કેમ કે શેકેલા સિંગદાણા છે ને એટલે ખરાબ ન થાય, પણ હું ફ્રીજમાં મૂકી દઉં છું એટલે જરાય ડર જ ન રહે બગડવાનો. તો જો આ ડબ્બો ભરી અને ફ્રીજમાં મૂકી દઈશ ને અમુક એવી બધી વસ્તુ હોય છે જે હું ફ્રીજમાં જ મૂકું છું, બહાર છે ને પછી ખરાબ થઈ જાય છે. તો જો આ છે સિંગદાણાનો ભૂક્કો, એવી રીતના આની અંદર અલગ અલગ બધી મેં વસ્તુ જે મૂકેલી છે. એકની અંદર છે ને મેં ચોખાનો લોટ મૂકેલો છે. તો આ ડબ્બો છે ને જ્યારે આપણે ભજીયા અને કાંઈ બનાવવાનું હોય તો ચોખાનો લોટ નાખીને એકદમ ક્રિસ્પી થાય. જો બહાર મૂકીને તો થોડો ટાઈમ પછી ખોરો થઈ જાય છે. આની અંદર છે ઓટ્સ અને આ વર્મી સેવ છે જે આપણે ક્યારેક નાસ્તામાં બનાવી હોય ને તો એવી રીતના બધી વસ્તુ પછી હું ફ્રીજમાં મૂકી દઉં છું, એટલે લોંગ ટાઈમ સુધી અંદર રહે છે ને બિલકુલ ખરાબ નથી થતી. એટલે નાની નાની આવી આપણે kitchen tips અપનાવીએ ને તો કિચનમાં બધી બહુ વસ્તુ ખરાબ બી નથી થતી, સમય બી બચે છે, પૈસા બી બચે છે. એટલે બસ થોડું ઘણું આપણે આઈડિયાથી કરવાનું હોય છે. તો જો અહીંયા સરસ રીતે હવે કિચન છે ને હું ક્લીન કરી લઈશ અને પછી છે ને રસોઈની તૈયારી એ કરીશ. તો આવી રીતના જો આપણા ઘણા બધા ઘરના જે કામ હોય છે ને એને કરતાં કરતાં ખબર જ નથી પડતી કે આખો દિવસ ક્યાં ચાલ્યો જાય છે. તો બેથી ત્રણ વખત જો આવી રીતના પોતું ફરાવી લઉં છું એટલે જે પણ ડસ્ટ હોય કે કાંઈ પણ નીચે ઢોરાણું ને સારી રીતે એકદમ પોતામાં આવી જાય છે. એટલે રસોડું એકદમ નીટ એન્ડ ક્લીન હોય ને તો રસોઈ કરવાની મજા આવે. એટલે મેં ચાલો પહેલાં રસોડું એકદમ સાફ કરી લઉં, પછી આપણે રસોઈ કરી. તો અહીંયા જો દાળ બનાવવાની છે એટલે હું દાળમાં સિંગદાણા છે ને નાખું છું. લગભગ તો આપણા ગુજરાતી બધા સિંગદાણાવાળી દાળ ખાતા જ હોય છે. તો મીઠું અને હળદર પાવડર નાખીને બાફવા મૂકી દીધી છે. લોટ પણ બાંધી લીધો છે, સાઈડમાં ભાત છે ને એ પણ મૂકી દીધા છે અને રસોડું આપણું સરસ મજાનું જો નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે. તો આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બાય.